નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતની ઇચ્છાપોર પોલીસે એક સામાન્ય ચેક બાઉન્સ ઘટનામાં સિક્યુરિટી ગાર્ડ દ્વારા ખૂનની કોશિશ અને આર્મ્સ એક્ટના ગુનામાં ફરાર થયેલા વોન્ટેડ આરોપી પોલીસે મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતેથી દબોચી લીધો. આરોપી પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલું હથિયાર અને છ જીવતા કારતૂસ પણ જપ્ત કરાયા છે. આરોપીના દીકરાના મોબાઈલના એક બેંક મેસેજથી સુરત પોલીસ સાત વર્ષથી ફરાર આરોપી સુધી પહોંચી ગઈ. આરોપી વારંવાર ડમી સિમ કાર્ડ બદલતા હોવાથી સીધો નંબર મળતો નહોતો. વર્ષ બે હજાર અઢારમાં ઇચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ઘટના ઘટી. આરોપી નરેન્દ્રસિંહ આનંદસિંહ ઉર્ફે રાજકુમાર તોમર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેના દીકરાનો પગાર નીકળતો હોવાથી તેણે ફરિયાદી પાસેથી ચેક લીધો. જોકે આ ચેક તેના વતનની બેંકમાં નાખતા કોઈ કારણસર બાઉન્સ થયો. સામાન્ય પૈસાની નજીવી બાબતમાં ઉશ્કેરાયેલા નરેન્દ્રસિંહે ફરિયાદી સાથે ઝઘડો શરૂ કર્યો અને તેણે પોતાના ગુસ્સા પરથી કાબુ ગુમાવી રાઇફલ કાઢી ફરિયાદી સામે તાકી દીધી અને બે રાઉન્ડ ફાયરિંગ કરી જાનથી મારી નાખવાની કોશિશ પણ કરી. બાદમાં તે નાસતો ફરતો હતો.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, મહેરબાન અધિક police commissioner Shri sector two તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સેવન સાહેબ નાઓની વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવાની સૂચના અન્વયે અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ખૂનની કોશિશ તથા આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા સાત વર્ષથી નાસતા ફરતા આરોપીને ગતરોજ પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીએ ચેક બાઉન્સ થયા બાદ ફરિયાદી સાથે ઝઘડો કરેલ હતો અને નજીવી બાબતમાં પોતાની લાયસન્સવાળી રાઇફલથી બે રાઉન્ડ ગોળીબાર કરીને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ હતી. આરોપીનું નામ નરેન્દ્ર નરેન્દ્રસિંહ તોમર છે અને આ આ ગુનાની તપાસ કરી રહેલ પીઆઈ ઈચ્છાપોર પીઆઈ શ્રી એસી ગોહિલ તથા તેમની ટીમે ટેકનિકલ સર્વેલન્સ તથા બાતમીદારોની મદદથી આ આરોપીને ઝડપી પાડેલ છે.